સુરતમાં ગુનેગારો જાણે બેફામ બની રહ્યા હોય અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર સીધી તરાપ જ મારી રહ્યા હોય તેમ લાગ્યું છે. ત્યારે ફરી સુરતમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, જેમાં ડિંડોલી વિસ્તારમાં જૂના ઝઘડાની અદાવતમાં માતા પુત્ર પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને પુત્રને પ્રાઇવેટ પાર્ટમાં ચપ્પુ વાગી જતા બંનેને લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. સુરતમાં ગુનેગારો સામે હવે પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરવી જ પડશે તેમ લાગ્યું છે, કારણ કે ગુનેગારો વારંવાર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર તરાપ મારી રહ્યા છે. ત્યારે ફરી સુરતમાં ગુનેગારો બેફામ બન્યા છે. વાત છે surat શહેરના ડિંડોલી વિસ્તારની. સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતા માતા પુત્ર રાત્રિના સમયે ઘર બહાર બેઠા હતા. તે સમયે જૂના ઝઘડાની અદાવતમાં ઘર બહાર બેસેલા અમન રાજપૂત અને તેની માતા પર જીવલેણ હુમલો કરાયો હતો. ચપ્પુ વડે કરાયેલા હુમલામાં અમનના પ્રાઇવેટ પાર્ટ પર ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી ઇજાગ્રસ્ત હાલતમાં બંને માતા પુત્રને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો બનાવની જાણ થતાં ડિંડોલી પોલીસે ઘટના સ્થળે દોડી જઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
अमन।
क्या हुआ तेरे साथ?
अरे मैं रिक्शे में बैठा था, वो लोग पहले इधर आए, फिर वहाँ से गाड़ी घुमा के आए रिटर्न, फिर मैं मेरे को डायरेक्ट दौड़ा लिए चाकू लेके, तो मैं रूम में भागा, तो जो एक चाकू लेके डायरेक्ट मेरे को मारना चालू कर दिया। तो मैं मेरे को गाड़ी पे फिर बैठा रहे, तो फिर मेरी मम्मी आई भाग के, तो मेरी मम्मी को भी चाकू मार दिया हाथ में।
कौन था मारने वाला?
मालिया था और वो था सम्राट था, दो लोग का मैंने चेहरा देखा था।
और
और एक्सेस थी।
कहाँ पे मारा, कौन सी जगह पे?
एक इधर मारा है और एक जांघ पे मारा है, दो चाकू।
कौन सा जगह, एरिया कौन सा है?
जगदम्बा नगर,
कौन सा है, डिंडोली, नवागांव?
नवागाम, डिंडोली।
कितने लोग थे मारने में?
6 लोग थे।
સુરતમાં ગુનેગારો સામે પોલીસ કડક કાર્યવાહી કરી રહી હોવા છતાં પણ હાલમાં ગુનેગારો બેફામ બની રહ્યા છે. ત્યારે ગુનાખોરી ડામવા surat પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરવી જ પડશે તેવી ચર્ચા શહેરભરમાં જોવા મળી છે.